રાધે રાધે.
રાધે રાધે.
શ્રી પ્રેમાનંદજી મહારાજના સત્સંગ હંમેશા કંઈક નવું શીખવે છે, જીવનના જટિલ પ્રશ્નો પર અ, એક નવી જ દૃષ્ટિ આપે છે.
સાચી વાત છે.
આજે આપણે એમના તારીખ હતી અઠ્ઠાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ, એ દિવસે જે સત્સંગ થયો હતો એની થોડી ઊંડાણપૂર્વક વાતચીત કરીશું.
હા, બિલકુલ. અને આ ચર્ચા માટે આપણી પાસે સરસ આધાર છે, ગુજરાતી ટીવી ડોટ કોમ પર જે સત્સંગનો સાર મુકાયો છે અને ખાસ તો સેવક માધવ જસાપરાજીએ જે વિશ્લેષણ પ્રસ્તુત કર્યું છે.
હા, એ સામગ્રી ખરેખર બહુ ઉપયોગી છે.
હમ
તો આજનો આપણો પ્રયાસ એ રહેશે કે મહારાજજીના આ ઉપદેશોમાંથી આજના સમયમાં શાંતિ અને સ્પષ્ટતા કેવી રીતે મેળવવી એ સમજીએ.
બરાબર.
એટલે લોકો સાથેના વ્યવહારથી માંડીને મનની શાંતિ છે, કર્મના ગૂઢ રહસ્યો છે, આ બધામાંથી મુખ્ય શીખ શું મળે છે એ તારવીએ.
ચોક્કસ. અને શરૂઆત મને લાગે છે એક એવા મુદ્દાથી કરવી જોઈએ જે લગભગ બધાને સ્પર્શે છે, સંસાર અને લોકો સાથેનો આપણો વ્યવહાર.
હા.
મહારાજજીએ એક બહુ મહત્વની વાત કહી હતી કે સંસારનો સ્વભાવ જ એવો છે કે તમે ગમે તેટલું ભલું કરો, કદાચ પાછું ફરીને દુઃખ જ મળે. આ સાંભળીને થોડું આમ અટપટું લાગે ને?
હા, ચોક્કસ લાગે. કારણ કે આપણે તો you know સામાન્ય રીતે સારા કામ કરીએ તો બદલામાં સારું જ થાય એવી અપેક્ષા રાખતા હોઈએ છીએ.
બરાબર.
આ જ સંદર્ભમાં એક પ્રશ્ન પણ હતો કે સાચા હિતેચ્છુ કોણ અને સ્વાર્થી કોણ, એ ઓળખવું કઈ રીતે?
અહીં મહારાજજીનો જે દ્રષ્ટિકોણ છે ને એ બહુ જ અંતર્મુખી છે. એમણે કહ્યું કે બીજાના વ્યવહારનું વિશ્લેષણ કરવામાં આપણે આપણો સમય શું કામ બગાડીએ?
હમ
એના કરતાં આપણે આપણા પોતાના વ્યવહાર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. દરેક વ્યક્તિ ભલે ગમે તેવી હોય, એને ભગવાને જ મોકલી છે એમ માનીને અ, નિષ્કામ ભાવે વર્તવું, કોઈ કૃતજ્ઞતાની અપેક્ષા રાખ્યા વગર.
એટલે કે આપણો ધ્યેય આપણું કર્મ શુદ્ધ રાખવાનો છે, પછી સામેવાળી વ્યક્તિનો ઈરાદો ગમે તે હોય.
બરાબર.
જો આપણે ભગવાનને યાદ કરીને એમને કેન્દ્રમાં રાખીને કોઈનું ભલું કરીએ તો એ કર્મ આપણને આંતરિક શાંતિ આપશે, પછી ભલે બહારથી પ્રતિક્રિયા સારી ન પણ મળે.
એકદમ સાચી વાત. કારણ કે સંસાર પાસેથી અપેક્ષા રાખવી એ જ કદાચ દુઃખનું મોટું કારણ બની જાય છે. શાંતિ તો ત્યારે જ મળશે જ્યારે આપણો સંબંધ સીધો ભગવાન સાથે જોડાય, લોકોના માધ્યમથી નહીં.
હા.
આપણે જે પણ કરીએ જાણે ભગવાન માટે જ કરીએ છીએ.
આ સમજણ પછી પેલી કડવી પરિસ્થિતિઓ આવે ને જીવનમાં, જેમ કે અપમાન કે અન્યાય, એમાં પણ બહુ માર્ગદર્શક બને.
મને યાદ છે, મનીષા સાજવાનીજીનો પ્રશ્ન હતો કે અપમાન થાય ત્યારે શું કરવું? ચૂપ રહેવું કે જવાબ આપવો?
હમ અને અહીં મહારાજજીએ ક્ષમા અને સહનશીલતાને સર્વોપરી ગણાવી. એમનું કહેવું છે કે ક્ષમા સાપહુ તે ભારી.
ક્ષમા સાપઉ તે ભારી.
હા, એટલે કે ક્ષમાની શક્તિ શ્રાપ કરતાં પણ વધારે અસરકારક છે. બદલો લેવાની ભાવના કે લડાઈ ઝઘડા, એનાથી તો કર્મના બંધન વધતા જાય છે.
પણ એ બહુ અઘરું છે વ્યવહારમાં, ખાસ કરીને જ્યારે આપણો વાંક ન હોય ને ત્યારે સહન કરવું.
અઘરું તો છે જ, પણ મહારાજજી રસ્તો બતાવે છે. એ કહે છે કે સહન કરીને એ વ્યક્તિ માટે પ્રાર્થના કરવી કે ભગવાન એની બુદ્ધિ શુદ્ધ કરે.
ઓ.
હિસાબ ભગવાન પર છોડી દેવાનો, લડવાનું નહીં. આ જ વાત સિમરનજીનો જે પ્રશ્ન હતો ને, નોકરીમાં ઈમાનદારી છતાં અન્યાય થાય છે, એને પણ લાગુ પડે છે.
હા, એ પણ અગત્યનો મુદ્દો હતો.
બિલકુલ. મહારાજજીએ સ્વીકાર્યું કે કળિયુગમાં you know ધર્મના માર્ગે ચાલનારને કષ્ટ આવી શકે છે, એવું બને.
હમ.
પણ અંતિમ વિજય હંમેશા સત્યનો અને ધર્મનો જ થાય છે. એમણે કૌરવોનું ઉદાહરણ આપ્યું હતું, યાદ છે?
હા હા.
ભલે એમની પાસે શક્તિ હતી, સંખ્યાબળ હતું, અધર્મનો સાથ હતો, પણ છેલ્લે શું થયું?
નાશ જ થયો.
નાશ. અને પાંડવોએ કષ્ટ સહન કર્યું, પણ જીત તો ધર્મની જ થઈ. એટલે મહારાજજી કહે છે, હિંમત રાખીને પોતાનો ધર્મ, પોતાની નિષ્ઠા છોડવી નહીં.
વાહ, ખૂબ જ પ્રેરણાદાયક વાત છે આ તો. તો આ થઈ બહારના જગત સાથેના વ્યવહારની વાત. હવે થોડું અંદર વળીએ, આપણી અંદરની દુનિયા, આપણા મન તરફ. મોહનજીનો પ્રશ્ન હતો કે આ આળસુ મન, ભટકતું મન, એનું શું કરવું? એને કેમનું કાબૂમાં લવાય?
અરે, એ તો મોટો પ્રશ્ન છે. અને મહારાજજીએ એના માટે અ, ત્રણ મુખ્ય સૂત્રો આપ્યા છે. પહેલું, સંતશાસ્ત્રની આજ્ઞાનું પાલન કરવું. બીજું, નિરંતર નામ જપ અને ત્રીજું, પવિત્ર આહાર વિહાર.
હમ.
એમણે સમજાવ્યું કે મન મૂળભૂત રીતે તો ભગવાનનો જ અંશ છે, પણ જ્યારે એ ભૌતિક વિષયોમાં આમ તેમ આસક્ત થાય છે ત્યારે એ બંધનનું કારણ બની જાય છે.
અને આ વિષયો તરફનું ખેંચાણ તો બહુ જ સ્વાભાવિક અને પ્રબળ હોય છે ને? એને રોકવાનો પ્રયાસ કરીએ એટલે અંદર જાણે યુદ્ધ જેવું શરૂ થઈ જાય.
બરાબર, એક સંઘર્ષ. મહારાજજી કહે છે કે એ સંઘર્ષ, એ બળતરા સહન કરવી પડે. મનની જે ખોટી ઈચ્છાઓ છે એને કાપવી પડે.
હમ.
અને આમાં આહારની શુદ્ધિનો બહુ મોટો ફાળો છે. જેવું અન્ન તેવું મન.
હા, એ તો સાંભળ્યું છે.
એમણે ખાસ ભાર મૂક્યો કે તામસિક અપવિત્ર ભોજનથી મનને વશ કરવું અત્યંત કઠિન છે. એટલે સાત્વિક ભોજન, સાત્વિક સંગ અને એની સાથે નામ જપ, આ મનના ચિંતનને સુધારવા માટે અનિવાર્ય છે.
બરાબર.
મનની વાત ચાલી રહી છે તો નેહાજીનો પ્રશ્ન પણ મહત્વનો હતો કે શું પ્રેમ ભક્તિનો પ્રયાસ અને ધન પ્રાપ્તિની ઈચ્છા આ બંને સાથે રાખી શકાય?
મહારાજજીએ આનો જવાબ હામાં આપ્યો, પણ એક શરત સાથે.
અચ્છા, શું શરત?
શરત એ કે ધનની ઈચ્છા જો સાંસારિક ભોગ માટે ન હોય પણ ભગવાન પાસે રાખવામાં આવે તો તે સ્વીકાર્ય છે. ભગવાને ગીતામાં ચાર પ્રકારના ભક્તો કહ્યા છે ને?
હા, આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી.
અને જ્ઞાની. હા, તો એમાં અર્થાર્થી એટલે કે જે ધનની ઈચ્છા રાખે છે એ પણ ભગવાનનો ભક્ત ગણાય છે.
એટલે કે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, મને એટલું આપો કે હું તમારું ભજન સેવા સારી રીતે કરી શકું, તો એ બરાબર છે.
હા, એ ભાવ યોગ્ય છે. પણ મહારાજજીએ એ પણ સ્પષ્ટ કર્યું કે જે શુદ્ધ પ્રેમ ભક્તિ છે, જે પરાકાષ્ઠાનો પ્રેમ છે, એ તો ત્યારે જ સંભવ બને જ્યારે બધી જ ભૌતિક કામનાઓ, બધી જ ઈચ્છાઓ સંપૂર્ણપણે નષ્ટ થઈ જાય.
સકલ કામનાહીન જે.
બરાબર. સકલ કામનાહીન જે ram ભગત રસ લીન. સાચા પ્રેમમાં તો પ્રિયતમ પાસેથી કંઈ લેવાની ભાવના જ નથી હોતી, ફક્ત એને સુખ આપવાની ભાવના હોય. જ્યાં સુધી મને કંઈક મળે એવી ઈચ્છા છે ત્યાં સુધી એ પ્રેમ શુદ્ધ નથી.
આ તો ભક્તિની ખૂબ ઊંચી અવસ્થાની વાત થઈ. આવી જ એક ઊંચી અવસ્થા વિશે શિવમજીએ પૂછ્યું હતું. સંત નામદેવજીની જેમ દરેક જીવમાં, દરેક વસ્તુમાં આપણને પ્રગટ ભગવાન ક્યારે દેખાય?
હમ મહારાજજીએ સમજાવ્યું કે અત્યારે આપણી દૃષ્ટિ પર માયાનો પડદો છે, ત્રિગુણી માયા, સત્વ રજ તમ.
હા.
આ પડદાને કારણે આપણને ફક્ત બહારના રૂપ, નામ, ભેદભાવ જ દેખાય છે. આ સ્ત્રી, આ પુરુષ, આ સારું, આ ખરાબ, આ મારું, આ તારું.
હમ.
જે વાસ્તવિક સત્ય છે, એટલે કે સર્વવ્યાપી પરમાત્મા, એ દેખાતા નથી, અને જે મિથ્યા છે, આ નામ રૂપવાળો સંસાર, એ સત્ય જેવો લાગે છે.
તો આ માયાનો પડદો હટાય કેવી રીતે? શું કરવું પડે?
એનો ઉપાય છે ભજન, સત્સંગ અને ગુરુકૃપા. જ્યારે સદગુરુ જ્ઞાનરૂપી અંજન લગાવીને આપણા હૃદયના નેત્રો ખોલે છે, અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજન શલાકયા, ત્યારે એ દિવ્ય દ્રષ્ટિ મળે છે.
હા.
પછી ભલે વિદ્વાન બ્રાહ્મણ હોય કે ચાંડાળ, ગાય હોય કે કૂતરો, બધે જ એક જ પરમાત્મા દેખાય. વિદ્યા વિનય સંપન્ને સિયારામ મય સબ જગ જાની, વાસુદેવઃ સર્વમિતિ.
સમજાયો.
પણ આ સ્થિતિ સહેલી નથી. આ તો સિદ્ધ પુરુષોની અનુભૂતિ છે.
સાચી વાત છે. ખૂબ જ ગહન અને વિચારવા જેવી વાત. હવે એક એવા વિષય પર આવીએ જે આમ તો ગીતાનો સાર કહી શકાય, કર્મનું રહસ્ય.
ડૉક્ટર અનિલ મિશ્રાજીએ ગીતાના શ્લોક કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મનો અર્થ પૂછ્યો હતો. આ થોડું જટિલ લાગે છે સમજવામાં.
હા, સામાન્ય બુદ્ધિથી પકડવું થોડું અઘરું છે, પણ મહારાજજીએ એને બહુ સરસ રીતે, સ્પષ્ટ રીતે સમજાવ્યું. કર્મમાં અકર્મ એટલે શું?
હા, એ સમજાવો.
જ્યારે કોઈ વ્યક્તિ કર્તાપણાના ભાવ વગર, એટલે કે હું કરું છું એવા અહંકાર વગર અને ફળની આસક્તિ વગર, માત્ર પોતાનું કર્તવ્ય સમજીને કર્મ કરે છે, ત્યારે એ કર્મ ભલે શારીરિક રીતે પ્રવૃત્તિ દેખાતી હોય, પણ એ બંધન કરતા બનતું નથી. એ આંતરિક રીતે અલિપ્ત રહે છે. આ થયું કર્મ કરતા હોવા છતાં અકર્મ.
અચ્છા.
અને અકર્મમાં કર્મ?
એનો અર્થ એ છે કે જ્યારે વ્યક્તિ શારીરિક રીતે કોઈ ક્રિયા નથી કરતી, માની લો કે શાંત બેઠી છે, એટલે કે અકર્મ અવસ્થામાં, પણ એનું મન સતત દોડી રહ્યું છે, યોજનાઓ ઘડે છે, ચિંતા કરે છે, સંકલ્પ વિકલ્પ કરે છે.
હા, એવું તો બહુ થાય.
હા, તો શારીરિક નિષ્ક્રિયતા હોવા છતાં એ માનસિક રીતે કર્મ કરી રહી છે. આ થયું અકર્મમાં કર્મ. આ સમજ દેહાભિમાનથી પર ગયેલા યોગીની છે.
આને સમજવા માટે કોઈ દૃષ્ટાંત ખરું?
અરે, મહારાજજીએ શ્રી કૃષ્ણ અને દુર્વાસા ઋષિનું અદ્ભુત દ્રષ્ટાંત આપ્યું હતું.
ઓ હા, એ શું હતું? જ્યારે ગોપીઓ દુર્વાસા ઋષિ માટે ભોજન લઈને જતી હતી, ત્યારે રસ્તામાં યમુના નદી આવી. હવે પાર કેવી રીતે જવું? તો કૃષ્ણે કહ્યું, યમુનાજીને કહેજો, જો કૃષ્ણ અખંડ બ્રહ્મચારી હોય તો અમને માર્ગ આપો.
પણ કૃષ્ણ તો રાસ રમતા હતા.
હા, છતાં યમુનાજીએ માર્ગ આપ્યો. કેમ? કારણ કે કૃષ્ણની લીલા આત્મભાવમાં હતી, દેહભાવમાં નહીં. તેઓ કર્તાપણાના ભાવથી, અહંકારથી રહિત હતા, એટલે એમનું કર્મ અકર્મ જેવું હતું.
અદ્ભુત. અને દુર્વાસા ઋષિનું શું?
પાછા ફરતી વખતે ગોપીઓએ દુર્વાસાજીને પૂછ્યું. હવે દુર્વાસાજીએ તો બધું ભોજન આરોગી લીધું હતું, છતાં તેમણે કહ્યું, યમુનાજીને કહેજો, જો દુર્વાસા માત્ર દુર્વા ઘાસનો રસ જ પીતા હોય તો માર્ગ આપો.
શું વાત છે!
અને યમુનાજીએ ફરી માર્ગ આપ્યો, કારણ કે દુર્વાસા ઋષિ પણ અભોક્તા ભાવે કોઈ ઈચ્છા વગર પ્રસાદ ગ્રહણ કર્યો હતો. એમની ક્રિયા પણ અકર્મ સમાન હતી.
એટલે બાહ્ય ક્રિયા કરતાં આંતરિક ભાવ વધારે મહત્વનો છે.
બરાબર. આ સિદ્ધોની સ્થિતિ છે જે આપણને દિશા આપે છે.
અદ્ભુત! આ બતાવે છે કે સાચી સ્થિતિ તો મનની છે. આ સહનશીલતા અને અલિપ્તતાની વાત પરથી મને રૂપેશજીનો પ્રશ્ન યાદ આવે છે. એમણે પૂછ્યું હતું કે મહારાજજી જેવી સહનશક્તિ કેવી રીતે કેળવાય, જેઓ આટલા શારીરિક કષ્ટો વચ્ચે પણ આટલા સ્થિર અને આનંદિત રહી શકે છે?
મહારાજજીનો જવાબ એકદમ સીધો અને સચોટ હતો. એમણે કહ્યું, સહન તો કરવું જ પડે છે, કારણ કે જે દુઃખ આવે છે એ આપણા જ કરેલા કર્મોનું ફળ છે.
હમ.
તો પછી રડીને ભોગવવાને બદલે હસીને કેમ ન ભોગવીએ? અને મુખ્ય આધાર શું? ભગવાન પર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ. મારા ઠાકુરજી મારી સાથે છે, જે કરે છે તે સારા માટે જ કરે છે. આ ભાવ જ શક્તિ આપે છે.
પણ જ્યારે દુઃખ બહુ વધી જાય, અસહ્ય લાગે ત્યારે?
ત્યારે ભગવાન સામે રડી લેવું, પ્રાર્થના કરવી. મહારાજજીએ કહ્યું, હરિસ્મૃતિ સર્વ વિપદ વિમોક્ષણ.
એટલે કે ભગવાનનું સ્મરણ બધી વિપત્તિઓમાંથી મુક્તિ અપાવે છે.
હા, એમણે પોતાનું ઉદાહરણ આપ્યું કે ડોક્ટરોએ તો ક્યારનો જવાબ દઈ દીધો હતો, પણ ભગવાનની કૃપાથી તેઓ આજે પણ આપણી વચ્ચે સેવા અને સત્સંગ કરી રહ્યા છે. આ શ્રદ્ધાનું બળ છે.
સાચી વાત છે. આ શ્રદ્ધા સાધનાના માર્ગમાં પણ એટલી જ જરૂરી છે ને? અમન રાયજીએ પૂછ્યું હતું કે સાધનાના શરૂઆતના દિવસોમાં જ્યારે મનમાં બહુ વિકાર ઉઠે, ધ્યાન લાગે નહીં, ત્યારે મહારાજજીએ એ સ્થિતિનો સામનો કેવી રીતે કરો?
મહારાજજીએ પોતાના અનુભવની વાત કરી કે ગંગા કિનારે એકાંતવાસ હતો, ભોજન અને લોકોના સંગનો લગભગ અભાવ હતો. આ બધી વસ્તુઓ મદદરૂપ થઈ.
હમ
પણ મુખ્ય વાત એમણે એ કહી કે સાધકે હાર માનવાની નથી, પ્રયત્નપૂર્વક નામ જપમાં લાગી રહેવું પડે છે. જીહ જપ જાગે જોગી.
ભલે મન ન લાગે તો પણ.
હા, ભલે મન ન લાગે, ભલે વિકાર આવે, જબરજસ્તી પણ નામ લેતા રહેવું પડે છે. પકડ છોડવાની નહીં. ધીરે ધીરે ભગવાનની કૃપાથી મન સ્થિર થવા લાગે છે.
એટલે કે શરૂઆતમાં ભજન કરવું પડે છે, પછી એ સહજ રીતે થવા માંડે છે.
બરાબર સમજ્યા.
આમાં પેલું ચાતુર્માસનું શું મહત્વ છે? બાલકૃષ્ણ વશિષ્ઠજી એના વિશેષ નિયમો વિશે પૂછ્યું હતું.
હા, મહારાજજીએ કહ્યું કે ચાતુર્માસના નિયમો છે, જેમ કે એક ટાઈમ જમવું, જમીન પર સૂવું, અમુક વસ્તુઓનો ત્યાગ કરવો, આ બધું સાધનામાં મદદરૂપ થાય છે.
ચોક્કસ.
પણ એમણે વધુ ભાર એ વાત પર મૂક્યો કે ફક્ત ચાર મહિના નહીં, પણ બારે મહિના જો સંયમ, સદાચાર, ભગવત ચિંતન અને નામ જપનું પાલન થાય તો એ સર્વશ્રેષ્ઠ છે.
હમ
જીવનનો મૂળ ઉદ્દેશ્ય ભોગ ભોગવવાનો નથી, પણ ભગવાનને પામવાનો છે. એટલે થોડા દિવસના નિયમ કરતાં જીવનભરની સાત્વિકતા વધુ ફળદાયી છે.
સાચી વાત.
આ બધી વાતો જીવનના આંતરિક અને આધ્યાત્મિક પાસાને ખૂબ સરસ રીતે સ્પર્શી. હવે થોડા વ્યવહારિક પ્રશ્નો જોઈએ જે રોજિંદા જીવન સાથે જોડાયેલા છે. નિતેશ ગૌરજી, જે પશુ ચિકિત્સક છે, એમનો પ્રશ્ન હતો, એમનું દ્વંદ્વ હતું કે ગૌશાળામાં સેવાનો ભાવ પણ છે અને સાથે વ્યવસાય તરીકે ફી પણ લેવી પડે છે, તો આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે રાખવું?
મહારાજજીએ આનો બહુ જ વ્યવહારુ અને સંતુલિત જવાબ આપ્યો. એમણે કહ્યું કે ગૃહસ્થ ધર્મ નિભાવવાનો છે, પરિવારનું પોષણ કરવાનું છે, તો જો યોગ્ય સેવા આપીને વ્યાજબી ફી લેવામાં આવે તો એમાં કોઈ અધર્મ નથી.
અચ્છા.
મુખ્ય વસ્તુ એ છે કે નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી પશુની પીડા દૂર કરવાનો પ્રયાસ કરવો, એ ભાવ મુખ્ય છે.
અને સેવાભાવનું શું? હા, એમણે એ પણ ઉમેર્યું કે જો કોઈ અત્યંત ગરીબ હોય અથવા કોઈ અબોલ જીવ જેનું ખરેખર કોઈ નથી, એની નિઃશુલ્ક સેવા કરવાનો ભાવ રાખવો એ તો ખૂબ જ પુણ્યનું કાર્ય છે. એટલે જ્યાં શક્ય હોય ત્યાં સેવા પણ કરવી.
એટલે કે કર્મ કરતી વખતે આપણો ભાવ શુદ્ધ હોવો જોઈએ અને આપણી જે જવાબદારીઓ છે એના પ્રત્યે પણ સભાન રહેવું જોઈએ. ધર્મ અને વ્યવહારનો સમન્વય કરવો પડે.
બરાબર. અને છેલ્લે એક નિવૃત્ત ડીજીપી સાહેબનો પ્રશ્ન હતો, જે ઘણા નિવૃત્ત થતા લોકોના મનમાં હોય છે, કે રિટાયરમેન્ટ પછી જીવનની દિશા શું હોવી જોઈએ, શું કરવું?
હા, આ એક મોટો પ્રશ્ન છે જ્યારે જીવનની એક મોટી જવાબદારી, એક ભૂમિકા પૂરી થાય.
મહારાજજીએ બહુ સ્પષ્ટ કહ્યું કે તમે દેશ અને સમાજની સેવા નિષ્ઠાપૂર્વક કરી એ બહુ સારું કાર્ય કર્યું. હવે સમય છે આત્મકલ્યાણ તરફ વળવાનો.
હમ
હવે જે બાકી રહેલું જીવન છે એ ભગવત સ્મરણ, સત્સંગ અને સાધનામાં લગાવવું જોઈએ, જેથી આ અમૂલ્ય માનવજન્મ સાર્થક થાય અને પરલોક સુધરે.
હમ અને પારિવારિક જવાબદારીઓ?
જો કોઈ પારિવારિક જવાબદારીઓ બાકી હોય તો એને પણ ભગવાનની સેવા સમજીને પ્રેમપૂર્વક નિભાવવી. પણ મૂળ લક્ષ્ય હવે પરમાત્માને પ્રાપ્તિનું હોવું જોઈએ, અધોગતિ તરફ નહીં.
ખૂબ જ સ્પષ્ટ માર્ગદર્શન. તો આખી વાતચીતનો સારાંશ કાઢીએ તો એમ કહી શકાય કે જીવનના દરેક તબક્કે, દરેક પરિસ્થિતિમાં, ભલે એ સામાજિક હોય, આંતરિક હોય કે વ્યાવસાયિક, સ્થિરતા, શાંતિ અને સાચી દિશા મેળવવા માટે ભગવાન પર અતૂટ શ્રદ્ધા રાખવી.
હા, એ પહેલું.
હમ નિરંતર નામ સ્મરણ કરવું, પોતાના કર્તવ્યનું નિષ્કામ ભાવે પાલન કરવું, સહનશીલતા અને ક્ષમા જેવા ગુણો કેળવવા, આ બધું અત્યંત આવશ્યક છે.
અને સૌથી મહત્વનું મને લાગે છે એ છે કે બીજા શું કરે છે કે નથી કરતા એના પર ધ્યાન આપવાને બદલે આપણે આપણા પોતાના વિચારો અને કર્મોને શુદ્ધ રાખવાનો પ્રયાસ કરતા રહેવું.
બરાબર.
બધું ભગવાન પર છોડી દેવું અને એમના નામનો આશરો લેવો, એનાથી જ સાચી શાંતિ મળે છે. જેમ મહારાજજી વારંવાર કહે છે,
દરેક સમસ્યાનો ઉકેલ
રાધા નામમાં છે.
રાધા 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 રાધા.
રાધે રાધે. મહારાજજીના ભજનની પેલી પંક્તિઓ યાદ આવે છે? તુમ મોહી મિલો મિલો ના કૃપાનિધિ, મોકો ઢૂંઢેત તો ભટકે હો, તુમ મેરી સુનો સુનો ન કિશોરી, મોકો તો નિત્ય દિન રટે હો. આ ભાવ સાથે જીવવું એ જ સાર્થકતા છે.
ખૂબ સુંદર, ખૂબ સુંદર. હવે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસાપરા તરફથી શ્રોતાઓ માટે એક સંદેશ છે.
માધવ જસાપ્રવતી રાધે રાધે સર્વે પ્રેમી ભક્તોને આશા રાખીએ છીએ કે મહારાજજીના આ અમૃત વચનોની આ ચર્ચા આપના જીવનમાં માર્ગદર્શક બની રહેશે.
ગુજરાતી ટીવી ડોટ કોમ પર આપ આવા અન્ય સત્સંગ અને ભજનોનો લાભ નિયમિત રીતે મેળવી શકો છો. આપ સૌના પ્રેમ અને સહકાર બદલ હૃદયપૂર્વક આભાર. રાધે રાધે.
ધન્યવાદ. શ્રોતા મિત્રોને અમારી વિનંતી છે કે આજની આ ચર્ચા આપને કેવી લાગી, આપના વિચારો, આપના અનુભવો એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. અમને જાણવાની ઉત્સુકતા રહેશે.
હા, અને જો આપને અમારો આ પ્રયાસ ગમ્યો હોય તો ગુજરાતી ટીવી ડોટ કોમને લાઇક કરજો, આ વાતચીતને આપના મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. આપનો પ્રતિસાદ અમારા માટે ખરેખર અમૂલ્ય છે.
ચોક્કસ. ફરી મળીશું આવા જ કોઈ ગહન વિષય પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવા માટે. ત્યાં સુધી સૌને અમારા રાધે રાધે.
રાધે રાધે.